અને આ તારી આ તો ચાર હજાર રૂપિયા છે. આગળ દિવાળી આવે, કોક કાંડી કરવો પડશે તો થોડા પાંચ દસ હજાર રૂપિયા મળે તો કોક ઉકળા બુકડા લાવવા તો ફાવે. તો પરે કોને ફોન કરું? મારા ભાઈ બંધ પેલા જયદીપભાઈને ફોન કરવાનો. અને આ બકરી તો સારું પડ્યું હો પડી. હા જયદીપભાઈ. હા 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 બોલો. તો દિવાળી આવે છે તો કોક આપણે જુગાર બુગાર રમવાનું કોક કરવું પડશે. તો આપણે હવે દિવાળી છે, દિવાળી આપણે દસ દાડા બાકી, તો થોડા પૈસા તો કોક કરવા પડશે. આપણે આપણા ઘરમાં પેલા રહ્યા ને તો બે ત્રણ ભાઈબંધો આપણા, એ નામ નહીં આવડતો, હું ઓળખતો નહીં પણ તમે ઓળખો, તમે આવો, આપણે અહીંયા બોલાવો. અને શું કરવું, આપણે સોનું મોનું પૈસા હંતાડવાના એક એક હો, અને તમે મારા ઘરે આવો અને આપણે જુગાર રમવાની ભાઈ. આપણે અહીંયા કહેવાનું કે અમે પૈસા લીધા, આપણે કોનો કરવાનો તો બસો લેવાનો હો, હારવાનો.
હા હા, હું તમારા ઘરે આવું.
અરે આવો આવો, રામ રામ. તો તમે પેલા ગોમડા ને અહીંયા બોલાવો, આપણે કહું છું શું કીધું? અને સોના મોના પૈસા કાઢવાના હો. અમને જુગારનો પત્તો આમ દેખે એટલે આપણે આમ કરે આમ લઈ લેવાનું, તમે માનવા નહીં દેવાનું. તમે કોણ અમે લીધા એમ ના કહેવાનું, આપણે એમ કહેવાનું અમને ખબર નહીં. પૈસા કોણ ખબર છેલ્લે છેલ્લે એને વધારે પૈસા દીધું ને તો હોય તો મારે લઈ લેવાના પૈસા, આવું કીધું તો સારું. અને આપણે કોણનું કહેવાનું, આપણે ઓમ કહેવાનું તો એને સમજી જાય કે અરે કોક પ્લાન એવું હોય. શું કીધું? તમે અહીંયા બોલાવા જોજો. અને તારી તારે લેવા તો જાય પણ રે ને ચક્કી ભાઈને શેતરી નાખવા પડશે, નકર દિવાળી હારું પૈસા નહીં મળે. અને મારું હારું આ રાતના ઉજાગરા અને ઉપરથી દિવાળીના લુકડા દેખી લુકડા આ લુકડા દેખી તો પછી શું કરવાનું? કોક પ્રકારને કરવો પડશે. હવે તો રે અહીંયા છોડવા જ નહીં, શોખ ગમે તે કરતા. ચક્કીભાઈ મારે ખાસ જોતા રહે ને તો પૈસા શરમ ના રખાય. આ બીજી આ બે ત્રણ હજાર રૂપિયા હી, દસ હજાર રૂપિયા હોય ને તારે તો નેટ લુકડે જ આવે.
શું થયું જયદીપ? પોતે ખબર છે દિવાળી આવે છે કે છોકરા રમવા.
આપણે શું કરશે? ત્રણ જણા બીજા કોકને બોલાવે. હેડો.
એ તો પેલા બેઠા હેડો.
હેડો. તો આપણે ચાર જણા થયા. હેડો, બીજું ભાઈ બોલાવા.
હેડો.
હેડો.
દિવાળી આવે, કોક છોકરા બોકરા રમવા. હેડો
હેડો.
હા, છોકરા રમવા.
આવો આવો, રામ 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 રામ, આવો આવો જયદીપભાઈ, રામ રામ, આવો આવો બીજુભાઈ, આવો જયદીપભાઈ. તો હવે આપણે જુગાર રમવાનું શરૂ કરશો?
હા.
ઉભા રહો, પેલા આમાં પેલા જયદીપભાઈને એક વાત કહેવું. આ રહ્યો ને એના જયદીપ તમને નહીં. અને આ પૈસા તમને ખબર છે આપણે શું કરવાનું? આપણે સોના મોના ચેટલા એક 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 નોટ એને ચોરી કરવાની, એ ખબર ના પડી જોઈએ હો. અને જાજુ જાજી થઈ જાય તો એને મારવા આવી.
સારું, હેડો, મારીને લઈ લેવાય.
હા, આ કડું કડું એમને એમ નહીં રાખ્યું, એમ જ લાવ્યું છે અમારે.
હેડો હવે, હેડો હવે.
યા તારી આ કોક તો પહેલે કરી આપણે થોડુંક ચોકરનું રહેવું પડશે. હવે તો આપણા પૈસા લઈને જતા રહી રહ્યા. શું જ કરીએ?
રમવા તો આવ્યો, પણ કેટલા પૈસા લઈને આવ્યો તો મને કહો.
સાત હજાર, સાત આઠ હજાર.
સાત
હું એ સાત આઠ હજાર લઈને આવ્યો.
લઈને આવ્યો. હા, તો આપણે હું દસ હજાર અને વીસ હજારનો આઈફોન લાવ્યો. તો હવે આપણે છો રમવા પૈસા ખબર?
ઓકે.
અલ્યા તારી આવો હોય દો એટલે તાપડું લઈ દો હોય સાલે સુલો કર્યો આપણે ક્યાં લડ્યો? તાપડું લાવી દેવા. અલ્યા પૈસા હાફ ના હોય પાવ.
હાફ ના હોય, હાફ નો બાપ.
ત્યાં પુનઃ
જય માતાજી.
જય માતાજી, ઉતાર્યા વગર રહેતો જ નહીં. અલા આજે તો ભાઈ
શું એ પેલો એક આવ્યો હે, એ કોણ થાય હે, શું આવ્યું હે? લે એ વાવ, લાઈન થઈ ગયા. અલ્યા તારી કલર આવ્યો મારો. હારું ઓને હરાવા તો પડશે. હવે બંધમાં હેડ હેડ કરું, પૈસા પટી ગયા.
બીજી આવી છે, બે બીજી આવી.
લો લડો, હું ત્રણસો બંધ, ચારસો બંધ હેડ્યો.
હું ત્રણસો. મારા
નો મારા ચારસો.
લા મારા ચારસો.
તો હું પાડી તો દેવા જ છે, ગમે તે પૈસા નાશ નાશ કરું. ભલે બસો, ત્રણસો, ચારસો, છસો, લો સાતસો બંધ.
મારે લો મારે સાતસો બંધ.
લો મારો હસતો બેન.
મારે સાતસો બંધ.
મેરા भी સાતસો બંધ.
તો પાડી તો દેવા જ છે આજ. તું દેશ ખાલી પૈસા પટી ગયો તો પટી ગયો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ, લો તેરસો રૂપિયા બંધ.
તો પૈસા પટી જવાય, દેખવું પડશે એમ કહું કેટલા નાખો પૈસા પટી જવાય. એને તેરસો નો છે વખત જો હોય તો નો મારે તેરસો.
તેરસો ભાઈ, બીજા તમે તેરસો નાખો હેડો.
તેરસો. અને આ તારે આ તો પૈસા ખૂટતા હતા એટલે આ તો નાક નાક કરવું હોય જેટલો જાય એટલું.
ને મારા તેરસો.
હા તો તેરસો ગમે તે. લો બે હજાર.
એટલે તારી આ તો ખૂબ બધા પૈસા ભરી ભારે બાજી છે, મારે પેક થવું પડશે. હું પેક.
ભાઈ તું પેક ને તો હેડ તાર.
હવ
હવે તું બ અહીંયા અડતો ને બાજી બાજી કે પૈસા હો.
લડો ભાઈ, હેડો ભાઈ, તમે પૈસા જ નાખો મને. આ છે ને એ બે હજાર રૂપિયા.
લો નશા બે હજાર.
હા, એ ભાઈ તું નાખ.
મારા બે હજાર.
ભાઈ તે બસો છસો જ ના છે ના,
ના,
આઠસો જ થયા.
લો મારા બે હજાર રૂપિયા, હજાર રૂપિયા.
ખબર પડે, ખબર પડે, ખબર પડે?
અને ભાઈ સો ટકા છે.
આ ચાલીસ રૂપિયા નાખે ને તો ઠગા વાળા હોય હે? ખબર પડે, ખબર ખબર પડે? નાખ નાખ, આ પેલી બસો બસો ની નાશ. આ વી આ ભાઈ ચાલીસ પહા લે નાશ.
ચાલીસ રૂપિયા લાય, હું નાખું. લે,
એ ભાઈ નાખ ના કર હવે ભાઈ, તને તું ઊભો કર દઉં ભાઈ, અંદર મેલ દે. હું તો નાખ ના કર ભાઈ.
નાખું નાખું નાખું. લે
આ ભાઈ તારા આઈ છે, હેડો હું નાખું. હવે બધાને ખોલો, હું ત્રણ હજાર રૂપિયા ખોલ નાખું. બધા ત્રણ ત્રણ હજાર રૂપિયા નાખીને ખોલી દો.
સમજો રૂપિયા.
બોલો, મારા ત્રણ હજાર.
ઓ લો મારા ત્રણ હજાર.
મારા ત્રણ હજાર થઈ ગયા.
લો લો, મારા ત્રણ હજાર.
હેડો ખોલો. જય માતાજી, હારા પત્તા આવે તો સારું છે. એ તારી મારું હારો કલર આવ્યો હે એકાનો.
લે આ તારું કણા.
રાતે પણ અમે
ભાઈ હું પેક, ભાઈ હું પેક હો.
હારો ભાઈ, હવે તું અડતો ના છો.
મારા પૈસા આમ જરા.
ના ભાઈ, તાર પૈસા છે ના મળી.
ના ભાઈ, હું તો લાવ.
મેલ દે માર ભાઈ, ના કર ભાઈ, મુજ મેટર થઈ ગયા હો ભાઈ.
ભાઈ હું તો લાવું છું જો. તે હાડે.
મેલ દે ભાઈ,
આવ કરી છે કામ છે.
લે.
ખબર ના પડી જાય ને કે આપણા પૈસા બધા લઈ ગયા. છીની હો, શું કીધું? આ તો પેક થઈ જાય. અલ્યા તારી મારી મારા પત્તા ના પડ્યા. લાય ભાઈ મારા પત્તા એ
અલા ભાઈ, મારા પત્તા હે.
તારી. અરે અરે મારા તારે
તને મારું એક પત્તું ખબર જ લ્યા.
અરે મારા મારા તો પત્તા મળી ગયા મન.
લાઈ લે, મારે પત્તું લઈ લે.
ભાઈ તું પેક થયો તો મેલ દે, પટી ગયું. મેલ, તું પેક થયો તો. હેડો ભાઈ ખોલો તમે, નાખો, હેડો પત્તા નાખો. આ ભાઈને બે દૂરી પણ કશું કમે. ભાઈ તું પેક. એ ભાઈ હેડો ખોલ.
બે.
કોઈ કંકુડી નહીં.
ડબલ ચોકઈ પણ એ લાઈન આ કલર ભાળો હોય એટલે. એ બધા આપણો હું જીત્યો કે ના જીત્યો?
હા જીત્યા.
જીતી છે.
જીતી ગયો તો આ પૈસા બધા મારા.
હા
અને રમવું હોય તો આઈ જો.
હા આવી ગયો.
ના તો ભાઈ, બે રૂપિયા આનજો.
લે ભાઈ તારા બહી રૂપિયા, હવે માગતો ના ભાઈ. હવે આપણે જીતે છે બાબા પર. લેડો ભાઈ ચાલુ કરો હેડો. ચાકરે કર હમણાં થાપ મેલી જીતે હું મૂન ચોથી આલુ રાજા શેડાળા તારા દોત વેરી રહ્યા છે બધાય. ચાલુ કરો લે રમવાનું હેડો.
અરે બીજા માં
બે.
મારા.
કોઈને કોઈને ખબર નહીં, પણ બંકો હોય ખબર નહીં, હું હંતાડીને બેઠો છું.
તોફાન ઊભો પડી. લે તારી.
ઉવે હું ત્રણ કો ખબર કંકોડની નથી. પૈસા ની કોરંટા છે મારા. લડો ભાઈ, હેડવાન ચાલુ કરો. હલો, ડાયરેક્ટ આવ્યો હજાર રૂપિયા.
એવું છે. એને હજાર રૂપિયા છે, એને કોક ખતરનાક બાજી છે, મારા નામ બાજી દેખાડો. અલ્યા તારે આ તો ગત્તું હારું નહીં, મારે પેક થવું પડશે ભાઈ. હું તો પેક.
હા ભાઈ, તો અડતો ના હો. પણ ભાઈ તારો દવ તો નાખ તું.
લો.
દવ ના પૈસા નાખ, હેડ હજાર રૂપિયા નાખ.
લો હજાર રૂપિયા.
હા કમ્પ્લીટ ભાઈ, તારા હજાર રૂપિયા હો. ભાઈ તમે નાખો હજાર હજાર હેડો. બસો ના છે, હમણાં થાપ મારી ભાઈ.
લો હજાર.
હા હજાર તારા હવે આ એ ભાઈ નાખ તારા.
હજાર.
હા ના હું નાશું.
હજાર ના છે.
બે હજાર ના છે ભાઈ, તું નાખ કેટલા? ત્રણ હજાર રૂપિયા હેડ.
લો ભાઈ, બે ચાર હજાર.
ચાર હજાર ના છે, ના પાંચ હજાર મારા.
આ દસ હજાર. અલ્યા પૈસા તો પતી જાય ગયો, પેક થવા દો ભાઈ, હું પેક.
એક ને હવે તો ભાઈ તારે માગતો ના. લે મારા વીસ હજાર હેડ નાખ. તારો હાથ તો દમ ઓછો હે નાખવાનું, નાખ નાખ.
પચાસ હજાર નું બંડલ મારું જા.
That was legit. અલ્યા તારે પચાસ હજાર નાખ, ભલે એક લાખ. તારા મારા પૈસા એ હવે હેડવાના.
નકશો ફોન મારો.
લે તો ભરે તારો દોઢ લાખ હોય ને સેમસંગ હે દેખ ભાઈ, નોમ દેખજે નકર ભાઈ આરા ચીટિંગ કરશે. એક નહીં બે લાખ નો ફોન એક નહીં હે ને. તો આ દેખો મારો હેડો. હવે તારે શું કરવું હે? પેક થાવું હે?
ના મર્સિડીઝ ની ચાવી.
લે તારા બધા પૈસા હે, તારે શું કરવું હે હવે? પેક થઈ ગયા હે તારે હવે તો.
ના ફોર્ચ્યુનર ની ચાવી.
ફોર્ચ્યુનર ની ચાવી લે તારે મારા પૈસા. હવે બોલ શું ખોલ? લડો મારી હું બીજા નાખું. લો હેડો ખોલ ખોલો. એ દેખ હું ભારે હું નહીં હું તો દેખ આ એ મારું આ ચાવી મારી, આ બે દોઢ દોઢ લાખ ના ફોન.